અમરેલીમાં બગસરાના મુજ્યાસર પાસે એક રોડ અકસ્માતની ઘટના બની હતી. ગાડીની અડફેટે સિંહણ આવી જતા તે ગંભીર રીતે ઘાયલ થવા પામી હતી અને આ કાર બેકાબુ થતા કારનો આગળનો ભાગનો ભૂક્કો થઈ ગયો હતો. મળતી માહિતી અનુસાર AMRELI જિલ્લાના બગસરા તાલુકાના મુંજિયાસર નજીક એક સિંહ કારની અડફેટે આવતા સિંહણ ગંભીર રીતે ઈજાગ્રસ્ત થઈ હતી. સિંહણને પાછળના બંને પગમાં ભારે ઈજા પહોંચી છે. ઘાયલ સિંહણનું રેસ્ક્યુ કરી તેને સારવાર અર્થે ખસેડવામાં આવી હોય, જ્યારે બીજી બાજુ સિંહણને ટક્કર વાગતા કારનો આગળનો ભાગ પણ કચરઘાણ વળી ગયો હતો. આ અકસ્માતને પગલે રોડ પર બંને બાજુ ગાડીઓનો ખડકલો થઈ ગયો હતો અને આ સમગ્ર મામલે વન વિભાગને જાણ થતાં જ તેમની ટીમ પણ ઘટના સ્થળ પર પહોંચી ગઈ હતી. ઈજાગ્રસ્ત સિંહણનું રેસ્ક્યુ ઓપરેશન કરી જૂનાગઢ સક્કરબાગ ખસેડવામાં આવી હતી.